નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ થરાદ પોલીસે માંગરોળ ગામ નજીક ભારતમાલા સર્વિસ રોડ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ રૂપિયા 12,04,202નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં દારૂ, એક પિકઅપ ડાલુ અને એક મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. આ મામલે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસ સ્ટાફ પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગમાં હતો ત્યારે તેમને ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીના આધારે માંગરોળ ગામ નજીક ભારતમાલા સર્વિસ રોડ પરથી રજિસ્ટ્રેશન નંબર MH 48 DQ 0370 number ધરાવતા પિકઅપ ડાલાને રોકવામાં આવ્યો હતો. વાહનની પાછળના ભાગે બનાવેલા ચોરખાનામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 1438 બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 4,01,202 આંકવામાં આવી છે. દારૂના જથ્થા ઉપરાંત પિકઅપ ડાલુ અને એક મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 12,04,202નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ કેસમાં દેવેન્દ્રકુમાર ઉર્ફે પિન્ટુ બાબુલાલ શંકરલાલ પ્રજાપતિ, ઉંમર વર્ષ 30, રહેઠાણ સાચોર, તાલુકો સાંચોર, જિલ્લો ઝાલોર, રાજસ્થાન નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે નકુલ રાજપુરોહિત, રહેઠાણ મીછાવાડી, તાલુકો સાંચોર, જિલ્લો ઝાલોર, રાજસ્થાનને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. થરાદ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.